પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે મારા, આ ખોળીએથી જીવ જાતો રહેશે રે.
રાતાખડા મેળામાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકતા હશો, અહીંયા બાળકો માટે કેટલી એક્ટિવિટીઓ શરૂ કરેલી છે. ઝાડોના એટલું બહુ ટ્રાફિક તો નથી, બાળકો માટે બહુ મસ્ત મસ્ત એક્ટિવિટી છે. અહીંયા રેલગાડી ચાલી રહી છે બાળકો માટે. બાળકો અંદર ચાર પાંચ બેઠા છે અત્યારે. તમે જોઈ શકો છો, રેલગાડી મસ્ત રીતે હાલી રહી છે. મસ્ત એક્ટિવિટી. અહીંયા પણ ઝૂલા છે. મસ્ત મસ્ત એક્ટિવિટી શરૂ કરી દીધી છે. મેળા ની મોજ બધા માણી રહ્યા છે, તો તમે જોઈ શકતા હશો. અહીંયા બલમડા પણ ચાલે છે, તમે જોઈ શકતા હશો. અહીંયા પણ છે, અહીંયા કંઈક છે પણ ખબર નથી. અહીંયા ફૂલ છે, મસ્ત મસ્ત ફૂલો, ફૂલ વેચાય છે, સસ્તામાં સસ્તા ફૂલ. આવું મેળામાં હોય એટલે આવું તો હોય જ તે સ્ટોલ, મોટા મોટા સ્ટોલ લાગેલા હોય. અહીંયા ટાટો લગાડવામાં આવ્યું છે. અહીંયા ટેટોનું કામકાજ ચાલુ છે અત્યારે, તમે જોઈ શકતા હશો. હા હા, મોજ મોજ, એટલે વિડીયો ચાલુ છે. હા, એટલે ટેટુ લગાડે છે, ટેટુ. તો અહીંયા બેન ટેટુ દોરાવે છે ને અહીંયા સોડા છે, ગોળા, ગોળા ખાય છે બધા ગોળા. આ છે માર્કેટ, મેળાની માર્કેટ ભરાઈ ગઈ છે ફૂલ. મંદિર જવાનો રસ્તો છે. શેરડીનો રસ, મસ્ત મસ્ત શેરડીનો રસ છે. પાછું અહીંયા ફૂલો સ્ટોલ આવી ગયા છે, તમામ પ્રકારના ફૂલો મળશે અહીંયા. સ્ટોલ લાગી ગયો છે મસ્ત. પાણીપુરીની લાઈન, ખોડિયાર કૃપા દુકાન, ભજીયા, ગાંઠિયા, બધું મસ્ત મસ્ત છે બધું વાનગી. અહીંયા કંઈક વસ્તુ છે. અહીંયા નાના બાળકો માટે ફ્રાક છે. અને અહીંયા મોજા ને એવું બધું છે, બધું જોઈ શકતો. કોટ છે, ટી શર્ટ, ચુંદડી, આવું બધું સ્ટોલ લાગેલા છે બધા, તમે જોઈ શકતા હશો. અહીંયા દિલ છે, વાછળી, મસ્ત વાછળી. હા, આ છે મંદિર. દર્શન કરી હવે બહારથી દર્શન કરી લઈશું. અંદર દર્શનનો વારો નહીં આવે એટલે બહારથી આપણે દર્શન કરી લઈશું. તો આપણે આવી ગયા છીએ મેન બજારમાં. બહુ જાજી ટ્રાફિક છે અહીંયા, ગરમી પણ આટલી બધી છે, તમે જોઈ શકતા હશો. બહુ જાજો ટ્રાફિક છે અહીંયા. વાહ, ચાલો ભાઈ ચાલો, ટ્રાફિક બહુ જાજુ થઈ ગયું છે અહીંયા.
150 રૂપિયા, 150 રૂપિયા, 150 રૂપિયા, 150 રૂપિયા. Fancy shirt, fancy shirt, fancy.
તો મિત્રો, અહીંયા પણ મસ્ત મસ્ત એક્ટિવિટી શરૂ કરી દીધી છે. તમે જોઈ શકો, અહીંયા પણ ઝૂલા છે. અહીંયા બધા ઝૂલા ઝૂલે છે અને તમે જોઈ શકતા હશો, અહીંયા ચકડોળ છે. આવી બધી એક્ટિવિટીઓ છે બધી. મેળાની બધા મોજ માણી રહ્યા છે. જો અહીંયા હજી શરૂ નથી થયું, શરૂ થાય છે. તમે જોઈ શકતા છો, અહીંયા બધા બહુ ત્યાં એટલું બધું ટ્રાફિક નથી. તમે જો, અહીંયા મોટર ચાલે છે. અહીંયા કૂદકા મારવાનું પણ છે. જો અહીંયા મોટરો ચાલે છે બધી નાના બાળકો માટે. તો જો અહીંયા અત્યારે શરૂ થઈ ગયું છે. અહીંયા અમારે આટલો બધો ટ્રાફિક છે, તમે જોઈ શકતા હશો. મોટો ચૂલો ચાલુ છે, જુઓ તમે. અહીંયા પણ શબ્દો કંઈક ચાલુ છે, આ કંઈ નામ નથી, પણ તે 70 રૂપિયાની ટિકિટ છે. તો તમે જુઓ, હા હા, મસ્ત. અહીંયા પણ કંઈક છે, પણ જ્યાં સુંદરીઓનું વેચાય છે. નાના બાળકો માટે આ એક્ટિવિટી બધી શરૂ કરી દીધી. તરબૂચ છે, પાણીપુરી છે, બધી વસ્તુઓ અહીંયા છે.